મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, આપણે ઘણો ટાઈમ ત્યાં જીરાના વિડીયો મૂકતા હતા અને કેવું થાય, શું થાય એ બધું એ કહેતા હતા. અને આપણું જીરું એવી આશા નહોતી કે ભાઈ થાય, કારણ કે બે જ પાણી ફક્ત જડ્યા હતા, તોય છતાંય જીરું થયું હે. આજની તારીખમાં ભેગું કરી લીધું અને આજની તારીખમાં થ્રેસર હાકી લેવું. નાના નાના શેરા હતા, પણ 125-150 શેરા જ થયા હતા, પણ હાવ નાના હતા. શેરા ના કહેવાય અને શેરુડિયું કહેવાય. તો અત્યારે થ્રેસર હાલે, કેનું છે, શું છે, કેવું નીકળે એ તમને બતાવું. ઘણો ટાઈમથી આ કમેન્ટમાં કરતા ભાઈ કેવું થાય, અમુક મિત્રો એમ કહેતા ભાઈ થાય નામી થાય, પાણી છાંટજો. હવે હવના મત પ્રમાણે અભિપ્રાય બધે થોડા થોડા આપેલા હતા અને બધેનો અભિપ્રાય આપવા બદલ, માર્ગદર્શન આપવા બદલ ખૂબ ખૂબ આભાર. અને નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Desi life Madhav Farm YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને આપણા નવા વિડીયો મળતા રહીએ. કઈ રીતે હાલે અને ઓછા માણસો છે આપણી પાસે, બધા મિત્ર સર્કલ છે, મજૂર કોઈ કીધા નથી, કારણ કે થોડું જીરું હતું એટલામાં કંઈ બહુ એવું હતું નહીં, એટલે બધું હાલે અને ધીરે ધીરે હાકીએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો. હજી તમને બતાવું કેવડો ઢગલો થાય છે અને પૈસા ઘટે તો આપણે જીરું વેચ્યું અને વધીએ એ બધીને દેવું, કારણ કે જીરાનો ઢગલો બહુ મોટો થાય એવો આશા છે. દેખાડું તમને મિત્રો, આ શેરા છે અને થોડોક અવાજમાં ડિસ્ટર્બ થાય કદાચ ટ્રેક્ટર હાલે એટલે. અંદાજ પ્રમાણે 2 કલાક જેવું કાઢતા થાય અને વિશ્વાસનું થ્રેસર છે. જો કે આમ તો આપણે 8-10 વર્ષ ત્યાં મેરામણભાઈ પાસે જ કઢાવીએ છીએ. ગયા વર્ષે આપણે એક ઓટોમેટિકમાં કાઢ્યું હતું, નકર 8-10 વર્ષથી આપણે રાબેતા મુજબ એની પાસેથી જ કઢાવીએ છીએ અને ચોખ્ખી સારી આવે છે. પણ અવાર થોડીક મિસ્ટેક એ છે કે જીરામાં વલ બહુ ઓછું છે અને આ ઢગલો થયો છે, અડધું જીરું થયું છે. હવે અંદાજ મારી શકો કેટલો ઢગલો થાય અને કેટલા મણિકા થાય. અહીંયા નીચે હાવ ભૂકી નીકળી જાય અને આ જીરાની ક્વોલિટી આવે છે. અમુક ટકા ડાખરી આવે છે નોર્મલ. અહીંયા કાંધું નીકળે છે. જે આ છે ડાખરા એ પાછા નથી ઓરવાના, એમાં કંઈ હોય નહીં. આમાં ભૂકી નીકળશે થોડીક, દાણા રહી ગયા છે એ પ્રમાણે કામકાજ હાલે. અત્યારે ઓટોમેટિકની સિસ્ટમ છે, વધારે ઓટોમેટિકથી હોય. આ અમારા મિત્ર સર્કલમાં બધા છે, રમેશભાઈ જે દવા છાંટવા પોતે આવતા જીરામાં, વધારે દવા એની જ છાંટી, આપણે એક જ વખત છાંટી છે, એ જ આવતા. હવે નવી નવી સિસ્ટમના કાયમ થ્રેસર આવે છે, પણ આપણે વધારે પડતો આનેથી જ કઢાવીએ છીએ, કારણ કે જે એનજેટી અને જંજીરના આવે છે, બહુ મોટા થ્રેસર આવે છે, એટલે એમાં થોડુંક ચોકસાઈ સારી આવે છે, પણ આમાં ક્લિયરિટી કમ્પ્લીટ આવે છે. તો આમાં માણસ ઓછા જોઈએ અને થાક ઓછો લાગે, નીચે ઊભા ઊભા હોય. અને આનો ઓર છે એ ઉપર આવે છે.
એટલે થોડીક થાક વધારે લાગે છે. તો મિત્રો, હજી વીડિયો કન્ટિન્યુઅસ રહેજો. મિત્રો, આપણે જીરું તો કાઢી લીધું છે અને સાંજે આપણે કાઢતા હતા એટલે પાછો વીડિયો આપણે અંધારું થઈ ગયું હતું એટલે ના ઉતારી ગયા. હવે અત્યારે ઉતારીએ છે તો ચોખ્ખું કર્યું છે આપણે. તો 18 બાચકી ભરાઈ ગઈ અને હજી આ બે ઢગલા જે પાછું કાંધું કાઢ્યું હોય એના હોય એ એટલા છે. 18 બાચકી કાઢી લીધી છે અને હજી કદાચ બધું ટોટલ એવરેજ 40 મણને આસપાસ થઈ ગયા છે. એટલે વીઘે 4 મણની એવરેજ આવીએ વગર ખર્ચે. આપણે ચાર કે પાંચ રાઉન્ડ દવાના માર્યા હતા, એ મીડિયમ મીડિયમ માર્યા હતા. બે રાઉન્ડ ગેલેલિયાના માર્યા હતા અને બે રાઉન્ડ ટ્રાયસાઇકોજલના માર્યા હતા. એટલે બહુ કંઈ એવડું દવાનો આપણે હાઉસફુલ ખર્ચો કર્યો નથી. અને 150 શેરા થયા હતા, આપણે બધું મજૂરથી જ કરાવ્યું. 150 શેરા, એક શેરાનું 91 રૂપિયા મજૂરી થઈ હતી અને થ્રેસર 2 કલાક આવેલું. એટલે બહુ કાંઈ એટલો બધો અતિશય ખર્ચો નથી આવ્યો અને વરસ પ્રમાણે જીરું આપણું હાઈ ક્લાસ થયું. બધા મિત્રોની કમેન્ટ આવતી કે ભાઈ થઈ જાય અને થઈ પણ ગયું. વગર ખર્ચે 4-4 મણની એવરેજ આવી તો હાઈ ક્લાસ કહેવાય. અને મેન વસ્તુ એ છે કે પાણી વગરનું છે. આપણે ગઈ કરી નાખી હતી કે ભાઈ હવે જીરામાં કંઈ થાહે નહીં, પણ છતાંય જીરું હાઈ ક્લાસ થઈ ગયું છે. તો બધા મિત્રોનું માર્ગદર્શન દેવા બદલ ખૂબ ખૂબ આભાર અને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.